આણંદ જિલ્લામાં વર્ષોથી ચાલતું રેતી ખનન કૌભાંડ બહાર આવ્યું હતું. ચરોતરની જીવાદોરી સમાન મહીસાગર નદીના પટમાંથી ખનીજ ખનન માટેનું લાયસન્સ લીધા બાદ નિયત મર્યાદા ઉપરાંત અનેક ગણી ખનીજની ચોરી કરવા સાથે વહેતી નદીમાં યાંત્રિક હોડી પર વેક્યુમ મશીન ફિટ કરી નીતિ નિયમોને નેવે મૂકીને રેતી ઉલેચવાની કામગીરીના કારણે મહીસાગર નદીના જળચર પ્રાણીઓના અસ્તિત્વ પર ખતરો ઊભો થયો છે. સાથે સાથે પવિત્ર મહીસાગર નદીની આસ્થા પર પણ ખતરો ઊભો થવા પામ્યો છે. ખનીજ માફિયાઓના આતંકને લઈને કાંઠાગાળા વિસ્તારના ગામડાઓના ભૂગર્ભ જળમાં પણ તેની અસર જણાઈ રહી છે.
સ્થાનિક તંત્ર, સરકારી અધિકારીઓ અને ઉપરના જે રાજકીય નેતાઓ છે એની મિલીભગતથી આ દેશની કુદરતી સંપદાની ઉઘાડે છોડ આજે ચોરી ચાલી રહી છે, લૂંટફાટ ચાલી રહી છે. એનું આ એક જીવંત ઉદાહરણ છે. તમે જોઈ રહ્યા છો, અહીંયા ઠેર ઠેર મશીનો લાગેલા છે, હિટાચીના રાત દિવસ ચાલતા મશીનો. રોજની એક એક હિટાચી મશીન 30થી 35 ડમ્પર ભરી રહ્યા છે અને એવા તો અસંખ્ય હિટાચીના મશીન લાગેલા છે. વેક્યુમથી રેતીને ખેંચવા માટેના મશીનો લાગેલા છે જેની પરમિશન નથી અને છતાંય બે રોકટોક આ વર્ષોથી ચાલી રહ્યું છે.
છતાં પણ તંત્ર કોઈ પગલાં ભર્યા, શું કહેશો તંત્ર વિશે?
એનો મતલબ એક જ થાય કે સ્થાનિક તંત્ર જે છે, કે સરપંચ છે, લોકલ પોલીસ સ્ટેશન છે, ખનીજ વિભાગના અધિકારીઓ છે અને કલેક્ટરની ઓફિસ છે, એ તમામ ભ્રષ્ટાચારમાં ડૂબેલા છે, પૈસા લઈને રોકડી કરી રહ્યા છે, દેશની સંપત્તિને લૂંટીને પોતાના ઘર ભેગી કરી રહ્યા છે. એટલા માટે આ થઈ રહ્યું છે. અને આ બધું થઈ રહ્યું છે એનું કારણ છે પ્રજા સૂઈ રહી છે, પ્રજા જાગૃત નથી, પોતાના અધિકારો માટે, પોતાના દેશની સંપત્તિને રોકવા માટે જાગૃત નથી, એટલા માટે આ વસ્તુ થઈ રહી છે.
શું જિલ્લા ખાણ ખનીજ વિભાગ આ બાબતથી જાણે છે કે અજાણ?
બિલકુલ સારી રીતે જાણે છે. ભાદરવા ગામના ત્રણ યુવાનો 21મી માર્ચના રોજ ડૂબી ગયા, નદીમાં નાહવા આવ્યા હતા અને ડૂબી ગયા. આજે એક મહિનો ઉપર થવા આવ્યું છે, ખાલી એક આજે એવું લાગે છે કે એક શરૂઆત થઈ કોઈ કાર્યવાહી કરવાની. અત્યાર સુધી કોઈ એફઆઈઆર નથી કરવામાં આવી, કોઈ એક્શન નથી લેવામાં આવ્યું, કોઈને સવાલ જવાબ નથી કરવામાં આવ્યા, કાંઈ જ નહીં. બસ જે રીતે ચાલે છે એ રીતે ચાલે છે.
ખનીજ માફિયાઓ બેફામ ખનન કરતા અનેક સ્થળોએ નદીનો આકાર બદલાયો હોવાનું જોવા મળે છે. આણંદ જિલ્લાના ખાનપુર, વહેરખાડી, વાસદ, ખેરડા, પ્રતાપપુરા જેવા અનેક મહીકાંઠાના વિસ્તારોમાં રોજનું લાખો ટન રેતીનું ખનન થઈ રહ્યું છે, જેમાં પ્રશાસનના અધિકારીઓની રહેમ નજર હેઠળ સમગ્ર કૌભાંડ ચલાવાતું હોવાની ઉગ્ર ચર્ચાઓ સાંભળવા મળી રહી છે. ખાણ ખનીજ વિભાગ દ્વારા મહીસાગર નદી કાંઠે રેતી ઉઠાવવા માટે લીઝ આપવામાં આવે છે, પરંતુ ખનીજ માફિયાઓ દ્વારા તમામ નીતિ નિયમો નેવે મૂકીને આડેધડ પ્રકૃતિને નુકસાન પહોંચાડીને રોજની હજારો નહીં લાખો ટન રેતીનું ખનન કરાય છે.
અમે કલેક્ટરશ્રીને, મુખ્યમંત્રીશ્રીને, ખાણ ખનીજ મંત્રી.